Welcome back. આગળ વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં રફતારનો કહેર યથાવત છે. નારણપુરામાં બેફામ કાર ચાલકે લીધો યુવકનો જીવ. અમીકુંજ ચાર રસ્તા પાસે પૂર ઝડપે આવતી કારે બાઇકને અડફેટે લીધું. બાઇક પર સવાર આર્યન નામના યુવકનું મોત થયું છે. બાઇક પર સવાર અન્ય ઈજાગ્રસ્ત યુવક સારવાર માટે હોસ્પિટલમાં દાખલ છે. મૂળ ગીર સોમનાથનો આર્યન પીજીમાં રહીને અભ્યાસ કરતો હતો. બેફામ કાર ચલાવનાર યુવતી હોવાનો થયો છે ખુલાસો. ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. તો વધુ એક અકસ્માતની ઘટના. અમદાવાદમાં રફતારનો કહેર યથાવત. નારણપુરામાં આ ઘટના બની છે કે જ્યાં બેફામ કાર ચાલકે યુવકનો જીવ લીધો છે. અમીકુંજ ચાર રસ્તા પાસે પૂર ઝડપે આવતી કારે બાઇકને અડફેટે લીધું હતું અને આ અકસ્માતમાં આર્યન નામના યુવકનું મોત નીપજ્યું છે.
અમદાવાદ શહેરમાં અકસ્માતમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ગઈકાલે નારણપુરાના અમીકુંજ ચાર રસ્તા પાસે એક ક્રિએટા ચાલકે અકસ્માત સર્જ્યો હતો અને બાઇક ચાલકને જોરદાર ટક્કર મારી હતી અને ઘટના સ્થળ ઉપર જ એકનું મૃત્યુ થયું છે. મહત્વની વાત કરવામાં આવે તો અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું છે, જ્યારે હજુ એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે અને હાલમાં સારવાર હેઠળ છે. અકસ્માતની વાત કરવામાં આવે તો જે રીતે પોલીસ તરફથી માહિતી મળી રહી છે કે આ કાર મહિલા ચલાવતી હતી અને બંને યુવાનો મૂળ ગીર સોમનાથના વતની છે, જેમાં આર્યન બારડનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થયું છે. સાથે જ વાત કરવામાં આવે તો તમે જે રીતના આ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ ક્રિએટા ગાડીના આ દ્રશ્યો છે કે તમે અંદાજો લગાવી શકો છો કે કેટલી સ્પીડમાં આ ગાડી હશે. ઓટો ગાડી છે અને સંપૂર્ણ ફૂલ સ્પીડમાં ગાડી હોવાની વાત પણ પોલીસ અત્યારે સામે લાવી રહી છે. સાથે જ એફએસએલ પણ આનું કરવામાં આવશે અને ગાડી કેટલા સ્પીડમાં હતી અને કઈ રીતે એક્સિડન્ટ થયું તેની પણ તપાસ હાલમાં પોલીસે જ હાથ ધરી છે. મહત્વની વાત કરવામાં આવે તો હજુ પણ જે ડ્રાઈવર છે તે પકડાયો નથી અને પોલીસે તમામ જે એફએસએલના અને આ ઉપરાંત ટેકનિકલ તમામ રીતે તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ જે પણ વ્યક્તિ છે તેની અત્યારે હાલમાં ધરપકડની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને પકડવા માટેની કામગીરી હાલમાં આ પોલીસ દ્વારા હાથ ધરાઈ છે. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.
બેફામ કાર ચલાવીને અકસ્માત સર્જનારના ઘરે પહોંચ્યું VTV news. એકનું મોત છતાં અકસ્માત સર્જનાર આરોપી હજુ પણ ઘરે જ સુરક્ષિત છે. આરોપીના પિતા સુનિલ અગ્રવાલના નામે કાર નોંધાયેલ છે. રાત્રે દીકરો ફરવા નીકળ્યો હોવાનું પરિવારજનોનું રટણ છે. તો આપણે જણાવી દઈએ કે અકસ્માત સર્જ્યો, અકસ્માતમાં એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું અને છતાં પણ અકસ્માત સર્જનાર આરોપી હજુ પણ ઘરે જ સુરક્ષિત છે. જ્યારે VTV news તેમના ઘરે પહોંચ્યું, આપણે જણાવી દઈએ કે આરોપીના પિતા સુનિલ અગ્રવાલના નામે આ કાર નોંધાયેલ છે.
અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલ અમીકુંજ ચાર રસ્તા ઉપર ગઈકાલે રાતે મોટો એક્સિડન્ટ થયો અને એક્સિડન્ટમાં સ્થળ ઉપર જ એક બાઇક ચાલકનું મૃત્યુ થઈ ગયું છે, જ્યારે એક વ્યક્તિ હજુ પણ ખૂબ જ સિરિયસ છે. વિગતની વાત કરવામાં આવે તો જે એક્સિડન્ટ કરનાર છે તે સુનિલ અગ્રવાલના દીકરા હોવાનું સામે આવ્યું છે. સદભાવ 252 નારણપુરા વિસ્તારમાં રહે છે. આ ફ્લેટનું નામ છે. આ ફ્લેટના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે અહીંયા સુનિલ અગ્રવાલ રહે છે. તેમના નામે જે ક્રેટા ગાડી છે તે રજીસ્ટર્ડ હતી. વીટીવીની ટીમ 702 નંબરના મકાનમાં પહોંચી હતી અને પરિવાર સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો. સુનિલ અગ્રવાલ ઘરે ન હતા અને ઘરેથી વીટીવીને જે જવાબ મળ્યો છે તે પણ અમે જણાવી દઈએ કે તેઓએ સ્પષ્ટ કહ્યું કે આ કાર છે તે તેમનો દીકરો ચલાવી રહ્યો હતો. પોલીસ હજુ પણ કાર ચાલકની તપાસ કરી રહી છે, પરંતુ કાર ચાલક જે દીકરો છે તે હજી ઘરમાં હોવાની વાત સામે આવી હતી અને જ્યારે વીટીવીની ટીમ ત્યાં પહોંચી ત્યારે તેના દીકરાને અંદરના રૂમમાં જવાની સૂચના પણ તેની માતાએ આપી હતી. ક્યાંક ને ક્યાંક અમદાવાદ શહેર પોલીસ દ્વારા પણ શહેર ઉપર પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે કે આરોપી ફ્લેટની અંદર છે, અકસ્માત કરનાર વ્યક્તિ હજી અહીંયા એના ઘરમાં સુરક્ષિત છે, ત્યારે પોલીસ શા માટે તેની ધરપકડ કરતી નથી? કયા મુદ્દાઓ એવા છે કે જેનાથી પોલીસ હજુ પણ આરોપીની ધરપકડ કરતી નથી? કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.